આજની રચનાનું શીર્ષક છે, લોકો જૂઠના infectionથી પીડાય છે. મંદિરના ગોપુરમમાં ભીડ ના થતી હોત, માનવી જો કરેલી ભૂલો ભૂલ્યો હોત. ભૂલોનો સિલસિલો શ્વાસોચ્છ્વાસ જેવો હોય છે. આંખની પાંપણો સૂઈ જાય, બંધ થતો હોય છે. ભૂલો થાય કાયમની અને મળે મેળવણ જૂઠનું, મનની દિવાલોને કાચું કરે છે. રહી જાય જો ચણતર કાયમનું કાચું, માનવીનું આયખું અંદરથી તૂટે છે. રહી જાય છે ફક્ત દિવાલોનું ચણતર જ, દિવસ અને રાત. પગ ડોલે છે દિવસે, નીંદર પોઢે છે પથારીમાં રાતે. રૂટીન થઈ ગયું છે શરમને, પડખામાં જૂઠ સાથે સૂઈ જવાનું. જૂઠ્ઠો માણસ શઠ હોય કે શાણો, લોકો મનથી પરીક્ષા લે છે. હોંશિયાર છે કહીને મુગટ શાણપણનો મૂરખને પહેરાવે છે. મૂરખ બને જો શાસક, શાણાઓ પોતાનું કામ કઢાવે છે. જૂઠ દૂરથી મધ જેવું, સ્વાદે સેકેરીન, અને લોકો જૂઠના infectionથી કાયમ પીડાય છે. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.